ચાલો બસ, હવે વિડીયો ચાલુ છે, તમારી જાત પાત ઓકાત નહીં બતાવતો, બરાબર? બસ આ તો ક્રોપ થાય, સ્ટાર્ટિંગનું ક્રોપ થાય, એટલે હમણાં જે છે તે લાઈક કરો, સપોર્ટ કરો, કીપ. ચાલો, આ વિડીયો તમારા માટે જ છે, બીજા કોઈ માટે નહીં મળે ને, એટલે પેલું બધું ટેન્શન નહીં. હા, વાંધો નહીં, જોયેલા જ છે, બસ એ વિડીયો જોયે નહીં ને બધા એટલે. ચાલો, આ S.A.C.C student achieve commerce classes, એ બધું ટાઈમ પાસ નહીં કરવાના. હવે ચાલો, હવે અહીંયા જોજો, જે વાર્ષિક હિસાબ ભણવાના તે, જો વાર્ષિક હિસાબ નહીં આવડશે તો તમારું 12મા ધોરણની અંદર Account ની અંદર કંઈ આવડવાનું નથી, બરાબર? જો તમે કોમર્સ ભણતા છે તો વાર્ષિક હિસાબ એકદમ એક્ઝેક્ટ જોઈશે. સ્ટાર્ટિંગ કરીએ આપણે. સૌથી પહેલા ભણ્યા પારિભાષિક શબ્દો, યાદ હોય તો. હા, આકાશ, વિડીયો ચાલુ છે હવે, બરાબર? ચાલો, પારિભાષિક શબ્દો પછી એના પછી તમે ઉધાર જમા, એના નિયમ, પછી આમ નોંધ લખતા, આવી રીતના બધું સ્ટેપ બાય સ્ટેપ ભણ્યા. આમ નોંધ પરથી તમે ખતવણી કરી, ખતવણી પરથી કાચું સરવૈયું તૈયાર કર્યું, બરાબર? આ બધી પ્રોસેસમાંથી તમે પસાર થયા. હવે અહીંયા સમજો ધ્યાનથી, આ જે પારિભાષિક શબ્દો લખ્યા એના પછી તમે વ્યવહાર લખે. વ્યવહાર એટલે તમારા ધંધામાં જે પ્રકારના વ્યવહાર થાય છે એમ. ધારો કે આજની તારીખ કઈ છે આજે? 2/1/2025 આવી ગઈ ને તારીખ વગર લખ્યા. ચાલો, 2/1/2025, આ તારીખે જો તમે આખા દિવસના વ્યવહાર લખતા હોય, ધારો કે લખ્યું 100 રૂપિયાનું વેચાણ, પછી 500 રૂપિયાની ખરીદી, પછી 1000નું ઉધાર વેચ્યું આકાશને, બરાબર? કાહે એમ કે પાછો, પછી 5000ની ઉધાર ખરીદી કરી તાલીબ પાસેથી. આવી રીતના જે બધા વ્યવહાર થાય, તમે આખા દિવસમાં ધંધાની અંદર આવા વ્યવહાર લખે, એ વ્યવહાર લખે. આ તો ખાલી એક દિવસની વાત થઈ, એવું આખા વર્ષ સુધી લખાય. આખા વર્ષ એટલે કે 365 દિવસ સુધી, 365 દિવસથી સુધી આવા બધા વ્યવહાર લખાય. તમે હવે બધા પોતપોતાની આવડત અને જેટલું એ લોકોની કેપેસિટી છે તે પ્રમાણે ડેલી, અમુક લોકો ડેલી આમ નોંધ લખે, અમુક લોકો ડાયરેક્ટ વર્ષના એન્ડિંગમાં લખે. આ જે બધી વસ્તુ કહેતો છે તે જૂના જમાના પ્રમાણે છે, અત્યારે બધા કમ્પ્યુટરમાં કરે, હે ને? એટલે અત્યારે બધું આ બધું ચોપડું લઈને કોઈ બેતું નહીં મળે. અમુક જે ચીકુ માર્કેટ છે, આવી રીતના જે થોડુંક પાછળવાળા જે એરિયા છે ને બિઝનેસવાળા, તે લોકો જ આ બધી વસ્તુ રાખે. પણ તે લોકો બી આ વાર્ષિક હિસાબની તૈયાર કરે, તે લોકો દેશી નામા પદ્ધતિથી તૈયાર કરે. આપણે જે ભણીએ તે દ્વિનોંધી નામા પદ્ધતિ છે, હા ને? આ વસ્તુ ધ્યાન રાખજો. ચાલો, દ્વિનોંધી કેમ? કેમ કે એની બે નોંધ થાય એટલે. અને આ બધાની તમે શું લખે હવે? આમ નોંધ. હવે એ આમ નોંધ લખાય પછી શું કરે તમે એની ખતવણી. ખતવણી કરવા પછી જે બાકી શોધે એ બાકી શોધીને તમે શું તૈયાર કરે? કાચું સરવૈયું. હવે માની લો કે આજે તમે હિસાબ તૈયાર કરતા છે, આજની તારીખ છે 31/3/2025, એવું માનો તમે, બરાબર? આ તારીખે જ્યારે તમે હિસાબ તૈયાર કરે ને તો આ કાચું સરવૈયું લઈને બેહવાનું અને એના પરથી બધા પૂરેપૂરા હિસાબ તૈયાર કરવાના. અને આ કાચું સરવૈયું એટલે તમે આખા વર્ષમાં જે બધી વસ્તુ કરી છે ને તે બધી વસ્તુ આની અંદર આવી ગઈ. ક્લિયર ખબર પડે? અને એટલે ફાઇનલ તમે કાચું સરવૈયું સુધી પહોંચ્યા છે. હવે માની લો કે મેં આજે બેઠો છે હિસાબ કરવા અને આજે કોઈ વ્યક્તિ આવીને 100 રૂપિયાની વસ્તુ લઈ જાય આજની જ તારીખમાં, હજુ વર્ષ પૂરું થયું એટલે આજે જ મેં હિસાબ તૈયાર કરતો છે ને, આજની તારીખમાં જો કોઈ લઈને આવે 100 રૂપિયાની વસ્તુ લઈને જાય તો શું મારે પાછું આમ નોંધ, ખતવણી, બાકીને આ બધું પાછું જવાનું?
અને આ બધી પાછી લાંબી પ્રોસેસ નહીં કરવા પડે, એના કારણે આ કાચું સરવૈયું હોય ને, કાચું સરવૈયા નીચે વધારાની માહિતી કરીને જે અલગ અલગ વ્યવહાર આપી દે. અલગ અલગ વ્યવહાર એટલે કે ધારો કે મેં હિસાબ કર્યા કરું ને ગલ્લામાંથી 100 રૂપિયાનું બિલ નીકળી આવ્યું ખરીદીનું, જે લખવાનું બાકી રહી ગયેલું, અને તો અહીંયા લખી દઈ ખરીદી નોંધવાની બાકી 100 રૂપિયા. આવી રીતના જે અલગ અલગ ડિટેલ રહી ગયેલી હોય તે નીચે લખી દઈ, તેને કહેવાય હવાલા. શું કહેવાશે? હવાલા. આ વસ્તુ ધ્યાન રાખવાનું બધાએ, હને. હવાલા શું હોય તે પહેલા ખબર પડવા જોઈએ, પછી જ આગળ વધાશે. એટલે તમારે કાચું સરવૈયું અને નીચે આપેલા હવાલા, આ બંને ઉપરથી શું તૈયાર કરવાના? વાર્ષિક હિસાબો. ક્લિયર થશે આટલું બધાને? હવાલા શું છે? તે દિવસના વ્યવહાર જે રહી ગયેલા હતા તે. વિડીયો ચાલુ કરેલો છે કે? અને મારો આ દર વખતનો તકલીફ રહી જ જાય. ચાલો, તો હવે જે તમારે તૈયાર કરવાના તેની અંદર બે ખાતા અને એક પત્રક તૈયાર કરવાનું છે. અને વાર્ષિક હિસાબ તમે વિચારે તેટલું ભારી નથી, ઇઝી છે. થોડાક 2-3 દિવસ લાગશે પછી આવડી જશે. તમારે ત્રણ ખાતા બનાવવાના, ત્રણ ખાતાની બે ખાતા અને એક પત્રક. વેપાર ખાતું, નફા નુકસાન ખાતું અને પાકું સરવૈયું. બરાબર? ચલો મારાને ચાલો, હવે વેપાર ખાતું, પાકું સરવૈયું, નફા નુકસાન ખાતું. હવે ઉપરના હેડિંગની વાત કરીએ. ધારો કે કોઈ વ્યક્તિનું નામ લઈ લે રાકેશ, શ્રી રાકેશના ચોપડે, શ્રી રાકેશના ચોપડે. જ્યારે તમે આ વાર્ષિક હિસાબ તૈયાર કરે તે વર્ષ પૂરું થાય ત્યારે તૈયાર કરે. અને તમારા કોમર્સવાળા માટે હિસાબી વર્ષ કહેવાય, કોમર્સવાળા માટે નહીં બધા માટે હિસાબી વર્ષ હંમેશા 1/4થી સ્ટાર્ટ થાય અને 31/3 પૂરું થાય. તો અહીંયા 31/3/25ના રોજ પૂરા થતા વર્ષનું વેપાર ખાતું, આવું હેડિંગ આપવાનું તમારે. હેડિંગ નહીં આપ્યું દોઢમાં કપાઈ જાય, ધ્યાન રાખજો આ બધા. પછી જેવું અહીંયા હેડિંગ આપ્યું સેમ હેડિંગ આમાં બી, શ્રી રાકેશના ચોપડે તારીખ 31/3/25ના રોજ પૂરા થતા વર્ષનું નફા નુકસાન ખાતું. ક્લિયર ખબર પડે આટલું? જ્યારે પાકું શ્રેય બનાવે, આ બંને ખાતા છે, નમૂના તમારા આવા જ, વિગત રકમ, વિગત રકમ, બરાબર? નમૂનામાં તો કંઈ ધાડ મારવા નહીં મળે. અહીંયા ઉધાર બાજુ અને અહીંયા જમા બાજુ, બરાબર? સેમ ખાનું અહીંયા બી વિગત રકમ, વિગત રકમ, આ બાજુ ઉધાર ને પેલી બાજુ જમા. પછી આવે તમારું પાકું સરવૈયું. આ બંને ખાતા છે, પાકું સરવૈયું તમારું પત્રક છે. પત્રક હોય ત્યારે ઉપરનું હેડિંગ જોજો, શ્રી રાકેશના ચોપડે, શ્રી રાકેશના ચોપડે તારીખ 31/3/25ના રોજનું, બંનેમાં ડિફરન્સ જોજો, ના રોજ પૂરા થતા વર્ષનું અને પેલું ના રોજનું. ના રોજનું એટલે તે દિવસે બને. તમારું યાદ હોય તો કાચા સરવૈયાની ઉપરની બે હેડિંગ ના રોજનું આવતું હતું, અને ધ્યાન રાખવાનું ના રોજનું પાકું સરવૈયું. અને જ્યારે પાકું સરવૈયું બનાવે ત્યારે નમૂનામાં વિગત રકમ નથી આવતું, મૂડી દેવા અને મિલકત લેણા, મિલકત લેણા આવી રીતના. અને પાછળ આવે તમારું રકમ, મૂડી દેવા રકમ રૂપિયા, મિલકત લેણા રકમ રૂપિયા. અને કોઈ પણ દિવસ તમારા પત્રકની અંદર ઉધાર જમા આવે નહીં, ધ્યાન રાખજો. અહીંયા આમાં આવે તે ઉધાર બાકી અને જમા બાકી. હવે મેં અહીંયા એક વસ્તુ લખું, કાચું સરવૈયું, બરાબર? કાચા સરવૈયાની અંદર આ બાજુ ઉધાર બાકી હશે અને આ બાજુ જમા બાકી હશે રકમ સાથે, બરાબર? આટલી વસ્તુ સમજજો. હવે થોડીક નાની નાની વસ્તુ યાદ રાખીએ, અત્યારે સુધી અંદરનું કંઈ જોતા નહીં મળે. અહીંયા એક શોર્ટકટ યાદ રાખવાનું, જે આમાં ઉધાર બાજુ હશે, કાચા સરવૈયામાં જે ઉધાર બાજુ હશે તે બંને ખાતામાં ઉધાર બાજુ જ આવશે. ક્લિયર ખબર પડે આટલું? એટલે અહીંયા કોઈક નામ વાંચે અને તમને ખબર પડી ગઈ નફા નુકસાન ખાતામાં આવતું છે, પણ અહીંયા આવે કે અહીંયા નહીં ખબર પડે તો કાં આવે? ઉધાર બાજુ. પણ ક્યારે? જ્યારે અહીંયા ઉધાર બાકી પર હોય ત્યારે. ક્લિયર આટલું બધાને? એટલે આમાં જે ઉધાર બાજુ પર હશે તે બંને ખાતામાં કઈ બાજુ આવશે? ઉધાર બાજુ. પણ કયા ખાતામાં આવશે તે યાદ રાખવા પડે, હા ને? હવે આમાં જે જમા બાજુ હશે તે બંને ખાતામાં કઈ બાજુ આવશે? જમા બાજુ. પણ પેલામાં ઊંધું, અહીંયા જે ઉધાર બાજુ પર હશે તે આવશે મિલકત લેણામાં, આને જમા બાજુ નહીં કહેવાશે. શું કહેવાશે? મિલકત લેણા. અને જે અહીંયા જમા બાકીમાં હશે તે બધું આવશે મૂડી દેવામાં. ક્લિયર આટલી વસ્તુ? આ શોર્ટકટ બધાએ યાદ રાખવાનું અને કામ લાગશે. ઉધાર બાજુનું હોય બંને ખાતામાં ઉધાર બાજુ, પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ. જમા બાકી હોય બંને ખાતામાં જમા બાજુ અને પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ. ક્લિયર આટલી વસ્તુ બધાને? ચાલો હવે વાત કરીએ કે વેપાર ખાતાની અંદર કઈ કઈ વસ્તુ આવે. હવે જે વસ્તુ લખે બધી લાઈનમાં લખવા પડે તમારે. વેપાર ખાતાની ઉધાર બાજુ પર સૌથી પહેલા આવશે શરૂઆતનો સ્ટોક, યાદ રાખવા પડશે બધાએ કમ્પલસરી. પહેલા આવશે શરૂઆતનો સ્ટોક, પછી આવશે ખરીદી, એ ખરીદીમાંથી બાદ કરવાનું તમારે ખરીદ પરત, બરાબર? એ પછી બીજું બાદ કરવાનું અન્ય રીતે ગયેલ માલ, અન્ય રીતે ગયેલ માલ. ખબર પડશે આટલું બધાને? અને આ ચાર હેડિંગ પહેલા યાદ રાખવાનું. શરૂઆતનો સ્ટોક પહેલા લખાશે, પછી લખાય ખરીદી, ખરીદીમાંથી બે વસ્તુ બાદ કરવાની, ખરીદ પરત અને અન્ય રીતે ગયેલ માલ. એના પછી નીચે ખર્ચા આવશે. એ ખર્ચા મેં તમને આપા જે તમારે બધા ડાયરેક્ટ મોડે કરવાના. Custom duty, royalty, wharfage, demurrage, બરાબર, ગોદી ચાર્જ, આવક માલ ગાળા ભાડું, પછી એવી રીતના બહુ બધાના જાવક માલ ગાળા ભાડું અહીંયા નહીં આવશે. હા ને? આની અંદર જેટલા ખર્ચા આવે ને તે બધા ખર્ચા યાદ રાખવાના, પણ લાઇનમાં રાખવાના એવી કોઈ જરૂર નથી. પણ હવે યાદ તો રહે એવું કંઈ જરૂરી નહીં મળે કે તમને બધાને યાદ રહી જાય, તમારે વાંચી લેવાના. વાંચી લઈ એટલે અહીંયા જ્યારે ચાર નામ લખેલા હોય, ધારો કે અહીંયા તમે વાંચ્યું છે બધું કે અહીંયા આવક માલ ગાળા ભાડું આવતું છે, ખાલી એક જ વખત વાંચ્યું છે, યાદ નહીં મળે. પણ અહીંયા જ્યારે આવશે જાવક માલ ગાળા ભાડું, આવક માલ ગાળા ભાડું, પગાર, મજૂરી, તો એમાંથી ખબર પડવા જોઈએ કે આવક માલ ગાળા ભાડું તમે વાંચેલું ને અહીંયા મૂકવાનું, હા ને? એટલે નામ આવે તેના પરથી તમારે નક્કી કરી દેવાનું કે ક્યાં વર્ગીકરણ કરવાનું. એટલે મેં શું કહેવા માંગુ, અહીંયા જે બધી આવકો હશે, સોરી ખર્ચા હશે, એ બધા ખર્ચા તમારે યાદ રાખવા પડશે. જેને એકદમ એક્ઝેક્ટ યાદ રહી જશે તે વધારે સારું. અને મેં તમને આપું ને પછી એક બે દિવસમાં પાછો પૂછા જ, અને એ પૂછ્યા વગર દાખલો ગણાવવાનો નથી, એ તો કંઈ થાય નહીં એનું. ક્લિયર આટલું બધાને? એટલે અહીંયા વેપાર ખાતાની ઉધાર બાજુ શું આવશે? પહેલા શરૂઆતનો સ્ટોક, પછી ખરીદી, ખરીદીમાંથી બાદ કરવાનું ખરીદ પરત, એમાંથી બાદ કરવાનું અન્ય રીતે ગયેલ માલ, પછી નીચેના ખર્ચા મજૂરી, આવક માલ ગાડા ભાડું, કસ્ટમ ડ્યુટી, ગોદી ચાર્જ, વોરફેજ, ડેમરેજ, આવી રીતના જેટલા નામ યાદ રહે તેટલા યાદ રાખવાના. એવું જરૂરી નહીં મળે કે બધા યાદ રાખે, બરાબર? ચાલો પછી જમા બાજુ પર ક્લિયર થઈ ગયું ઉધાર બાજુ બધાને? હા ને?
હવે જમા બાજુ પર આવીએ. જમા બાજુ પર સૌથી પહેલા વેચાણ, પછી વેચાણમાંથી બાદ કરવાનું વેચાણ પરત, અને એમાંથી બાદ કરવાનું ભંગાર માલનું વેચાણ. શું બાદ કરવાનું? ભંગાર માલનું વેચાણ. અથવા તો આ ની બાદ કરે તો બી ચાલે, આ અલગથી લખશો તો બી ચાલશે, પણ આ તમારા કોઈ બી દાખલામાં આવતું નથી, હને? એટલે અત્યારે શું યાદ રાખો, ખાલી વેચાણ માઇનસ વેચાણ પરત, અને અહીંયા લાસ્ટમાં આવશે આખર સ્ટોક. આમાં કોઈ પણ પ્રકારની આવક નોંધાતી નથી. ક્લિયર આટલું બધાને? એટલે અહીંયા શરૂઆતનો સ્ટોક, આ બાજુ આખરનો સ્ટોક. શરૂઆતનો સ્ટોક પહેલા લખવાનો, આખરનો સ્ટોક છેલ્લે લખવાનો. ક્લિયર આ બધાને આટલી વસ્તુ? પાછું એક વખત જોઈ લો. વેપાર ખાતું, વેપાર ખાતાની ઉધાર બાજુ સૌથી પહેલા શરૂઆતનો સ્ટોક, પછી ખરીદી, બાદ ખરીદ પરત, બાદ અન્ય રીતે ગયેલ માલ, યસ, અને બીજા બધા ખર્ચા. ખર્ચામાં તમારા થોડાક યાદ રહી તો જેટલા યાદ રહી તેટલા. મજૂરી, આવક માલ ગાડા ભાડું, કસ્ટમ ડ્યુટી, ગોદી ચાર્જ, વોરફેજ, જકાત, ડેમરેજ, બરાબર? જેટલા નામ યાદ રહી તેટલા યાદ કરવાના. મેં તો કેમ બધા જ કરવાના. આ થઈ ગયું બંને. એના પછી આનું ટોટલ મરાય. આ સાફ કરતો છે. હવે આખું ખાતું જેટલા બી રકમ આપેલી એ બધી રકમ લખાઈ જાય ને પછી ટોટલ મારવાનું. જો તમારું ટોટલ જમા બાજુ પર વધારે હશે, જમા બાજુ પર વધારે હશે તો પૈસા ક્યાં ખૂટશે? ઉધાર બાજુ પર. જો ઉધાર બાજુ પર પૈસા ખૂટે તો એને કહેવાય કાચો નફો. શું કહેવાય? કાચો નફો. પણ જો જમા બાજુ પર પૈસા ખૂટે તો એને કહેવાશે કાચી ખોટ. શું કહેવાશે? કાચી ખોટ. એટલે વેપાર ખાતું બધાને ક્લિયર? બધી એન્ટ્રી અપાઈ જાય પછી ટોટલ મારવાનું. ટોટલ જો ઉધાર બાજુ પર ખૂટે તો કાચો નફો, જમા બાજુ પર ખૂટે તો કાચી ખોટ. હવે અહીંયા જે કાચો નફો આવ્યો, માની લો કે અહીંયા આવ્યા 20,000, આ 20,000 તમારે વિરુદ્ધ બાજુ લખવાના નફા નુકસાનમાં. ક્લિયર ખબર પડે આટલું બધાને? એટલે આ કાચો નફો લખાશે અહીંયા, કાચો નફો જેટલો આવ્યો તેટલો. ક્લિયર આટલું? અને જો કાચી ખોટ આવી તો લખાય ઉધાર બાજુ. અહીંયા લખા કાચી ખોટ. કેટલા રૂપિયા? ધારો કે 20,000 આવ્યા તો બધા પડે બધાને ખબર? કોઈ પણ દાખલામાં બંને એક સાથે તો આવવાના નથી, એટલે તો બુદ્ધિ ચાલવા જોઈએ તમને. ઓય પાછળ ટાઈમપાસ બંધ કરો. આ 12 માર્કનો દાખલો છે, આવડે નહીં તો પથારી ફેરવાઈ જાય. ક્લિયર આટલું બધાને? હવે નફા નુકસાનના ખાતું જોયું હશે તમે સ્કૂલમાં, કેટલા બધા ખર્ચા છે, હા ને? એ બધા ખર્ચા તમે યાદ રાખી શકવાના નથી, તો યાદ રાખવાના બી નહીં, બરાબર? વેપાર ખાતાના જેટલા છે તેટલા યાદ રાખવાના પરફેક્ટ. જે વેપાર ખાતામાં નહીં આવે તે બધા લખી દેવાના નફા નુકસાનમાં. પડી જશે બધાને ખબર? અને એના માટે કોઈ ક્રમ મહત્વનો નથી, ઉપર લખો નીચે લખો બધું ચાલી જાય. હા ને? પાછું એક વખત સમજજો, વેપાર ખાતાના આકાશ ઉધાર બાજુના બધા યાદ રાખવાના, એ પરફેક્ટ થઈ ગયા. એ સિવાયના બધા ખર્ચા નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ, એ સિવાયની બધી આવકો નફા નુકસાન ખાતાની જમા બાજુ. ખર્ચા ઉધાર બાજુ, આવકો જમા બાજુ. આટલું યાદ રાખજો, કેમ કે ખર્ચ ખાતે ઉધાર ને આવક ખાતે જમા. ક્લિયર બધાને ખબર પડશે નફા નુકસાન વાળું? હા ને? છેલ્લી વખત સાંભળજો, વેપાર ખાતું મોડે કરવાનું. વેપાર ખાતામાં અજય જે નહીં આવે તે બધું અહીંયા ખર્ચા ઉધાર બાજુ અને આવકો જમા બાજુ. આના નામ 2 થી 3 વખત વાંચવાના, ગોખવાના નહીં. ગોખવાના કયા? વેપાર ખાતાના. ક્લિયર બધાને આટલી વસ્તુ? ચાલો હવે આની અંદર બધી રકમ લખી તમે પ્લસ માઇનસ કર્યું, પછી એનું બી ટોટલ મારવાના તમે. સાંભળજો, આનું ટોટલ માર્યું, જો જમા બાજુ પૈસા વધારે અને ઉધાર બાજુ ખૂટ્યા તો એને કહેવાશે ચોખ્ખો નફો. શું કહેવાશે? ચોખ્ખો નફો. અને જો જમા બાજુ પૈસા ખૂટ્યા તો એને કહેવાશે ચોખ્ખી ખોટ. ક્લિયર આટલું બધાને? અને હવે આ જે ચોખ્ખો નફો અને ચોખ્ખી ખોટ આવી તે તમારે પાકા સરવૈયામાં લઈ જવાની. પાકા સરવૈયામાં અહીંયા મૂડી દેવા બાજુ પર સૌથી પહેલા લખાય મૂડી, એમાંથી માઇનસ થાય ઉપાડ, બરાબર? અને જો ચોખ્ખો નફો આવ્યો તો અહીંયા પ્લસ કરવાનું ચોખ્ખો નફો, અને ખોટ આવી તો માઇનસ કરવાની ચોખ્ખી ખોટ. ક્લિયર આટલું બધાને? એટલે આમાંથી પૈસા આમાં, આમાંથી પૈસા આમાં. જો આ ખોટું પડ્યું તો બધું ખોટું પડે ને, વસ્તુ ખબર? પહેલું ખોટું તો બધું ખોટું. પણ માર્ક્સ એવી રીતના કપાય નહીં, આમાં એન્ટ્રીના માર્ક મળે. માર્ક કેવી રીતના મળશે તે પછી બતાવવા. એટલે અહીંયા પૈસા આવી જશે. હવે આ જે છે તે છે મૂડી અને દેવા, એટલે તમામ પ્રકારની મૂડી અને તમામ પ્રકારના દેવા અહીંયા આવવા જોઈએ. દેવા એટલે તમારા જે હશે લેણદાર, લેણદાર તમારા માટે શું કહેવાય? દેવું, એટલે અહીંયા લખવાનું. પછી લેણી હુંડી, લેણદાર લેણી હુંડીની દેવી હુંડી, દેવી હુંડી તમારા માથે શું કહેવાય? દેવું, એટલે આ બધું દેવું અહીંયા. અને એક બીજી વસ્તુ, તમામ પ્રકારની અનામતો બી અહીંયા જ લખવાની. સામાન્ય અનામત આવે, કારીગર અકસ્માત વળતર ભંડોળ આવે, એ બધી વસ્તુ અહીંયા. એટલે આ બી તમારે એક વખત વાંચવા પડશે, ગોખવાની જરૂર નથી. એક બે વખત દાખલામાં જોઈએ એટલે આવડી જાય. ગોખવાનું ખાલી યાદ છે વેપાર ખાતાવાળું, બરાબર? પછી આમાં બધા દેવા લખી દીધા. હજુ બી દેવા આવે. જો મેં અહીંયા લખું ચૂકવવાના બાકી ખર્ચા, ચૂકવવાના બાકી એટલે મારા માથે શું કહેવાય? દેવું, એટલે એ બી અહીંયા, બરાબર? પછી અગાઉથી મળેલ ખર્ચા, અગાઉથી મળેલ આવકો, ખર્ચાની અગાઉથી મળેલ આવકો. જો મને પહેલાથી એડવાન્સ કોઈ પૈસા આપી દીધા હોય તો તે મારા માથે દેવું કહેવાય. એ ગમે ત્યારે માંગે તો મારે પાછા આપવા પડે, અને વાસ્તવમાં એવું કોઈ આપતું નથી, પણ એ તમારા માથે દેવું કહેવાય. હવે મિલકત બાજુ આવીએ. મિલકત બાજુ તમામ પ્રકારની મિલકત, જમીન, મકાન, પ્લાન્ટ, યંત્રો, મશીનરી, પછી પાઘડી, ફ્રેન્ચાઇઝી, કોપીરાઇટ, જેટલી બી દ્રશ્ય અદ્રશ્ય મિલકત આવે બધી એની અંદર લખવાની, બરાબર? પછી કોઈ જગ્યા તમે રોકાણ કરે તો બી અહીંયા લખવાનું, કેમ? રોકાણ બી તમારી મિલકત છે. પછી રોકડ સિલ્લક બી તમારી શું છે? મિલકત. બેંક સિલ્લક બી શું છે? તમારી મિલકત. એના પછી બીજી વાત કરીએ તો દેવાદાર બી શું છે? તમારા મિલકતો. લેણી હુંડી બી શું છે? મિલકત. આ બધી મિલકત લખવાની મિલકત દેણા બાજુ, બરાબર? એકથી બે વખત આ વાંચવાનું, ત્રણ ચાર વખત આ વાંચવાનું અને આ પરફેક્ટ મોડે કરવાનું, તો જ તમને વાર્ષિક હિસાબ આવડશે, બરાબર? હવે ફાઇનલ અહીંયા ટોટલ લખવાનું. એ ટોટલ જો તમારું સરખું આવ્યું તો સ્ટાર્ટિંગથી લઈને એન્ડિંગ સુધી તમારો દાખલો સાચો, અને નહીં આવ્યું તો ખોટો, બરાબર? 12 માર્ક્સ પૂરેપૂરા. ટોટલ હરખું આવી ગયું તો 12 માર્ક આવી ગયા સમજી જજો. ના અને એ ટોટલ ક્યારે આવશે? જ્યારે બધા પરફેક્ટ કાયદાકીય કાનૂન રીતે તમે વ્યવસ્થિત કર્યું હોય, હે ને? આ તો થયું મેં કાચા સરવૈયામાંથી લખવાનું તે. હવે નીચે હવાલા આવે, બરાબર? એ હવાલાની વાત કરીએ. કેટલો લાંબો થયો વિડીયો કે બીજો વિડીયો લઈ લે?
10 મિનિટ 11 સેકન્ડ.
14 મિનિટ એટલે ચાલે, 25-25 મિનિટના વિડીયો મૂક્યા છે ને. ચાલો, આમાં કંઈ પૂછવું છે કોઈએ? એકદમ શાંતિથી ખબર પડી જાય તેવું છે, કંઈ મગજ પર લોડ લેતા નહીં, બહુ હેલું છે. અને વેપાર ખાતાની ઉધાર બાજુનું બધું ગોખવા પડે, તે બી ખાલી ઉધાર બાજુનું ગોખો, જમા બાજુ તો શું છે? વેચાણ માઇનસ વેચાણ પરત ના ખર્ચો, બરાબર? 2 કે 3 દાખલા ગણે એટલે કોન્ફિડન્સ આવવાનું ચાલુ થાય. પછી આની અંદર જે વસ્તુ નહીં આવશે તે બધું આવશે નફા નુકસાનમાં, એટલે આ મોડે કરવાનું નથી. આ 2-3 વખત નજર મારશો, આ બી તમને આવડી જશે ધીરે ધીરે જોઈને, બરાબર? ચાલો, હવે આપણે જોઈએ પાકું સરવૈયું, સોરી હવાલા. હવાલાની અંદર જે કંઈ બી વસ્તુ આવશે તેની હંમેશા 2 એન્ટ્રી આપવાની.
રહેશે યાદ બધાને? હવાલાની જે વસ્તુ હશે તેની કેટલી એન્ટ્રી? બે. પણ બે ઓછામાં ઓછી બે, બેથી વધારે હોઈ શકે અને બેથી ઓછી નહીં આવે, પણ અમુક દાખલામાં આવશે બી. પણ તમારે શું યાદ રાખવાનું? હવાલાની કેટલી એન્ટ્રી? ઓછામાં ઓછી બે, બેથી વધારે એન્ટ્રી આપવાની. ને એ હવાલા બધાએ ગોખવા પડે અને એ 17થી 18 હવાલા છે જે મેં તમને 2-3 દિવસ સુધી ગોખાવા, પછી જ આપણે દાખલા પર જાઉં, બરાબર? જો હવાલા નહીં આવડે તો બધું પૂરું થાય. જો અત્યારે મેં જેમ કેમ ને તેવું બોલતા શીખી લઉં, પછી જ્યારે તમારા દાખલા હોય ત્યારે તેને કેવી રીતના યુઝ કરવાનો તે બતાવો. જો તમારા દાખલામાં એવું એમ કે નહીં નોંધેલ ખરીદી, શું કહે? નહીં નોંધેલ ખરીદી. હવે નહીં નોંધેલ ખરીદીને બીજી રીતના બી કહી શકે, ખરીદી નોંધવાની બાકી, અથવા તો એમ કહી ખરીદીનું ભરતિયું મળ્યું પણ નોંધવાનું બાકી. ઇન શોર્ટ મેં શું કહેવા માંગુ, જો તમારી ખરીદી નોંધવાની બાકી હોય તો બે અસર કઈ થશે તે પાછળ હું નામ આમિર, ખરીદીમાં પ્લસ અને લેણદારમાં પ્લસ. શું યાદ રાખવાનું? જો ખરીદી નોંધવાની બાકી હોય તો ખરીદીમાં પ્લસ અને લેણદારમાં પ્લસ. લેણદાર કેમ? કેમ કે ખરીદી તમે કોના પાસેથી કરવાના? લેણદાર પાસેથી. અને ઉધાર ખરીદી હોય ને તો જ આવી બધી ભૂલ થાય. રોકડ ખરીદીમાં આવી કોઈ દિવસ ભૂલ થાય નહીં, કેમ કે પૈસા ગયેલા હોય ને પૈસા આવેલા હોય તો તરત ખબર પડી ગયેલી હોય. ક્લિયર આટલું બધાને? એટલે યાદ રહી જશે. જો ખરીદી નોંધવાની બાકી હશે તો ક્યાં ક્યાં? ખરીદીમાં પ્લસ, લેણદારમાં પ્લસ. સેમ એવું જ જાય બીજું. આ શું જોતા છે આપણે? હવાલા. શું જોતા છે? હવાલા. ધ્યાન રાખજો, હવાલાની ઓછામાં ઓછી કેટલી અસર? બે અસર. ચાલો, નહીં નોંધેલ ખરીદીની જગ્યા તમારું આવે નહીં નોંધેલ વેચાણ, તો આના જેવું સેમ, જેમ ખરીદીમાં પ્લસ કરતા આમાં કરવાનું વેચાણમાં પ્લસ. અને અહીંયા લેણદાર હતું, અહીંયા શું આવશે? દેવાદાર, દેવાદારમાં પ્લસ. રહી ગયું આ બધાને બે યાદ? અને આ યાદ રહી ગયું તો તમારે એક માર્ક ફિક્સ. અને બધા દાખલાની અંદર આ હવાલો તો આવે જ, બરાબર? પાછળ અહીંયા ઉપર જવાનું, જો આળસ લાગે તો 12 માર્ક જાય, બરાબર? જોઈ લો, નહીં નોંધેલી ખરીદી એટલે ખરીદીમાં પ્લસ, લેણદારમાં પ્લસ. નહીં નોંધેલું વેચાણ, વેચાણમાં પ્લસ, દેવાદારમાં પ્લસ, બરાબર? હવે થોડુંક અલગ જાય. ખરીદ પરત, નહીં નોંધેલ ખરીદ પરત, નહીં નોંધેલ વેચાણ પરત. જો ખરીદ પરત હોય તો ખરીદ પરત બી બે જણમાં લાગુ પડશે, એટલે કે ખરીદીમાં અને લેણદારમાં. જો નહીં નોંધેલ ખરીદી પ્લસ કરે તો ખરીદ પરત માઇનસ કરવાનું. ક્લિયર બધાને? અને જો ખરીદી નોંધવાની બાકી તો ખરીદીમાં પ્લસ, લેણદારમાં પ્લસ. ખરીદ પરત નોંધવાનું બાકી તો ખરીદીમાંથી માઇનસ, લેણદારમાંથી માઇનસ. સેમ કન્ડિશન આ બાજુ, અહીંયા આવશે વેચાણ પરત, લખ્યું જ છે કે વેચાણ પરત, વેચાણમાંથી માઇનસ અને દેવાદારમાંથી માઇનસ. આ ચાર હવાલા રહી ગયા યાદ બધાને, હે ને? જો ખરીદીનો સંબંધ કોના સાથે? લેણદાર સાથે. અને વેચાણનો સંબંધ કોના સાથે? દેવાદાર સાથે. જો ખરીદી નોંધવાની બાકી તો ખરીદીમાં પ્લસ, લેણદારમાં પ્લસ. વૈષ્ણવી ઊંઘ આવે? હા, આજે તો રવિવાર બી નહીં મળે ને. ચાલો, અને જો ખરીદી નોંધવાની બાકી તો ખરીદીમાં પ્લસ, લેણદારમાં પ્લસ. ખરીદ પરત નોંધવાનું બાકી તો ખરીદીમાંથી માઇનસ, લેણદારમાંથી માઇનસ. જો તમારું વેચાણ નોંધવાનું બાકી તો વેચાણમાં પ્લસ, પછી દેવાદારમાં પ્લસ. અને જો વેચાણ પરત હોય તો વેચાણમાંથી માઇનસ, દેવાદારમાંથી માઇનસ. આ ચાર વસ્તુ સાંભળીને ભલે ભારી લાગે, જોઈ લો હોય તો ખબર પડી જાય તમને. ક્લિયર આ ચાર હવાલા બધાના? આ ચાર હવાલા મોસ્ટ આઈએમપી, મોસ્ટ ઓફ બધા દાખલામાં તમને દેખાશે. આ અત્યારે તમારે યાદ રાખવાનું કેવી રીતના વાપરવાનું તે મને તમને દાખલામાં બતાવો. અત્યારે ખાલી વિશ્વાસ રાખીને બધું યાદ રાખો, હા ને? ચાલો, આ પૈતું.
હવે બીજા મુખ્ય ચાર હવાલા છે. એક ચૂકવવાનું બાકી ખર્ચા અને અગાઉથી ચૂકવેલા ખર્ચા, અને બે વસ્તુ આવશે, અગાઉથી મળેલ આવક અને મળવાની બાકી આવક. આ તમારા ચાર મોસ્ટ આઈએમપી. તમારો ટોટલ 27 28 હવાલા છે, તેમાંથી 4 ને 4 8, એટલે તમને લાગે અમથા જ મોસ્ટ આઈએમપી લાગ્યા કરે, પણ 29માંથી જો તમારા 10 12 મોસ્ટ આઈએમપી હોય તો સારું કહેવાય, હા ને? એટલે આ વસ્તુ ધ્યાન રાખજો. હવે આ ચાર હવાલા મોસ્ટ ઓફ બધા દાખલામાં આવે ને બધા આમ જ ગૂંચવાય, ધ્યાન રાખજો. ઉપર આ એક ટાઈમે યાદ રહી જશે, બે બે ત્રણ ત્રણ દાખલા પછી પેલું જ ગૂંચવાનું ચાલુ રહે. તો એક શોર્ટકટ યાદ રાખજો, જો બાકી શબ્દ હોય તો તમારે કરવાનું પ્લસ, રહેશે યાદ? બાકી શબ્દ હોય તો પ્લસ અને અગાઉ શબ્દ હોય તો માઇનસ. એટલે અહીંયા અગાઉથી ચૂકવેલ ખર્ચા એટલે માઇનસ, બાકી એટલે પ્લસ. રહી ગયું ચાર એન્ટ્રી ખબર બધાને? આ બધાની એક એક એન્ટ્રી ફિક્સ થઈ ગઈ. એટલે જો અહીંયા મેં લખું ચૂકવવાનો બાકી પગાર, બાકી આવ્યો એટલે પ્લસ, પગારમાં પ્લસ. ચૂકવવાનો બાકી પગાર બોલ્યો તો પગારમાં પ્લસ. ચૂકવવાની બાકી મજૂરી તો મજૂરીમાં પ્લસ. અગાઉથી મળેલ, સોરી, અગાઉથી ચૂકવેલ મજૂરી, અગાઉ શબ્દ આવી ગયો એટલે માઇનસ, પણ શેમાંથી માઇનસ? મજૂરીમાંથી. ક્લિયર આ બધાને આટલી વસ્તુ? બાકી શબ્દ આવે તો પ્લસ, અગાઉ શબ્દ આવે તો માઇનસ. હવે આમાંથી તમારે નક્કી કરવાનું તમારા માટે લેણું છે કે દેવું છે. શું નક્કી કરવાનું? લેણું છે કે દેવું. આ તમારી એક એન્ટ્રી ક્લિયર થઈ ગઈ બધાને? મેં તમને કેટલી કીધી એન્ટ્રી? બે એન્ટ્રી આવશે. આ એક એન્ટ્રી બધાને આવડી જશે. હવે નક્કી કરો કે એ તમારા માટે લેણું છે કે દેવું, એ તમારી બુદ્ધિ પર ડિપેન્ડ કરે. અહીંયા ચૂકવવાનું બાકી, જો મારે કોઈ વસ્તુ ચૂકવવાની બાકી હોય તો મારા માથે શું કહેવાય? દેવું. તો આ શેની અંદર આવશે? દેવું. દેવું એટલે મૂડી દેવા. ક્લિયર? પછી અગાઉથી ચૂકવેલ, જો મેં કોઈને એડવાન્સ પૈસા ચૂકવી દેમ તો એ મારા માટે દેવું કહેવાય કે લેણું? લેણું. એટલે આ આવશે મિલકત લેણામાં. પછી અગાઉથી મળેલ આવક, જો મને એડવાન્સમાં કોઈ આવક મળી ગયેલી હોય તો મારા માથે શું કહેવાય? દેવું. દેવું હોય તો મૂડી દેવા. અને જો મળવાની બાકી આવક હોય તો મારા માટે શું કહેવાય? લેણું. મળવાની બાકી એટલે લેણું. લેણું હોય તો મિલકત લેણા. આ થઈ ગયા તમારા ચાર હવાલા. આ મોસ્ટ આઈએમપી હવાલા છે જે પૂછાશે જ, બરાબર? પાછું જો હવે એક સાથે આપણે લે, જો ચૂકવવાનો બાકી પગાર હોય, બાકી શબ્દ એટલે પ્લસ, એટલે પગારમાં પ્લસ પહેલી એન્ટ્રી. બીજું ચૂકવવાનો બાકી એટલે તમારા માથે દેવું, દેવું હોય તો મૂડી દેવા બાજુ. આ તમારા એક હવાલાની બે એન્ટ્રી થઈ, બરાબર? પછી આગળ તે જ અગાઉથી ચૂકવેલા ખર્ચા, અગાઉ શબ્દ આવ્યો એટલે માઇનસ. ધારો કે ખર્ચાની જગ્યાએ મેં લખું પગાર, અગાઉથી ચૂકવેલ પગાર એટલે પગારમાંથી માઇનસ, આ પહેલી એન્ટ્રી. અને અગાઉથી ચૂકવેલું છે એટલે તમારા માટે લેણું, અગાઉથી ચૂકવેલું એટલે પાછા લઈ શકે તમે, હા ને? લેણું એટલે મિલકત લેણા બાજુ. પછી અગાઉથી મળેલ આવકમાં લખી દઉં કમિશન, અગાઉથી મળેલ કમિશન, અગાઉ શબ્દ આવે એટલે માઇનસ, કમિશનમાંથી માઇનસ. અને અગાઉથી મળી ચૂકેલું છે એટલે તમારા માથે શું કહેવાય? દેવું. દેવું હોય તો મૂડી દેવા બાજુ. અને લાસ્ટ મળવાનું બાકી કમિશન, મળવાનું બાકી કમિશન, બાકી શબ્દ આવે એટલે કમિશનમાં પ્લસ, અને મળવાનું બાકી એટલે તમારા માટે લેણું, લેણું હોય તો મિલકત લેણા. થઈ ગયા ચાર. અને એટલે આ ચાર અને પેલા ચાર, ટોટલ 8. આ આઠે આઠ યાદ રાખ્યા તો ખાસા એવા માર્ક્સ મળશે તમને, બરાબર? 2-5 વખત વિડીયો જોવે તો આ બધું યાદ રહી જાય, બરાબર? હવે આગળ વધીએ.
કે બસ આટલું જ રાખીએ? હા ને, આજે આટલું જ યાદ રાખો, બરાબર? કાલે બીજા થોડાક વધારે લે. હા ને, આ બધું જેટલું કીધું તેટલું યાદ રાખવાનું. હવે સાંભળો સાંભળો, આ જે ચેપ્ટર છે તે ચેપ્ટરનો ફોટો પાડો, એટલે વેપાર ખાતું, નફા નુકસાન ખાતું, તે ઘરે જઈને જરીક વાંચવાનું. હા ને, લખી નાખવાનું છે બધા. હા.